નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મધ્ય ગુજરાતના ખેડા જિલ્લામાં આવેલા ડાકોર ખાતે ભગવાન શ્રી રણછોડરાયજીનું ભવ્ય અને ઐતિહાસિક મંદિર આવેલું છે. ભગવાન કૃષ્ણ દ્વારકા છોડીને અહીં આવવાની પણ પૌરાણિક વાતો છે. તે પ્રમાણે મહાભારતના સમયમાં ડાકોરની આસપાસના વિસ્તારમાં હિડમ્બા વાન જંગલની રચના કરવામાં આવી હતી. તે ખૂબ જ ગાઢ જંગલ હતું. તે સુખદ અને નદીઓ અને તળાવોથી સમૃદ્ધ હતું. ઋષિમુનિઓ માટે તપસ્યા માટે તેમના સંન્યાસની સ્થાપના કરવાનું આકર્ષણ બની ગયું હતું. તેવી જ રીતે ડંક ઋષિનો આ વિસ્તારમાં તેમનો આશ્રમ હતો. તપસ્યા દરમિયાન ભગવાન શિવ તેમનાથી પ્રસન્ન થયા અને તેમને કંઈક માંગવાનું કહ્યું. ત્યારપછી ડંક ઋષિએ ભગવાન શિવને તેમના આશ્રમમાં કાયમ માટે રહેવા વિનંતી કરી. ભગવાન શિવ તેમની વિનંતી માટે સંમત થયા. તે અદૃશ્ય થઈ ગયો અને તેની પાછળ બાણ લિંગના રૂપમાં તેની પ્રતિકૃતિ છોડી દીધી, જે ડંકનાથ મહાદેવ તરીકે ઓળખાય છે. આમ પ્રાચીન સમયમાં ડાકોર દાનકંઠ મહાદેવના નામ પરથી ડાંકોર તરીકે ઓળખાતું હતું. આજુબાજુમાં ઘણા ખાખરા, પલાશ વૃક્ષોને કારણે તેને ખાખરિયા તરીકે પણ ઓળખવામાં આવતું હતું. હાલનું ડાકોર ડંક ઋષિને નહીં પરંતુ ભગવાન કૃષ્ણના મહાન ભક્ત બોડાણાનું ઋણ ધરાવે છે. તેમના પાછલા જન્મમાં તેઓ ગોકુલમાં રહેતા હોવાનું માનવામાં આવે છે અને વિજયાનંદ તરીકે ઓળખાતા ગોવાળિયા હતા. એક હોળીના દિવસે વિજયાનંદ સિવાયના તમામ ગોવાળોએ ભગવાન કૃષ્ણની પૂજા કરી. તેમની પત્ની પણ ભગવાન કૃષ્ણની પૂજા કરતી હતી, પણ વિજયાનંદ ગર્વ અનુભવતો હતો અને ઘરે જ રહ્યો હતો. ભગવાન કૃષ્ણ તેમના મિત્રના વેશમાં તેમના ઘરે આવ્યા અને તેમને હોળી પૂજા કરવા મોકલ્યા. પાછા આવીને તેને સમજાયું કે તેનો મિત્ર બીજો કોઈ નહીં પણ ભગવાન કૃષ્ણ હતો. બીજા દિવસે તેઓ રંગીન યુદ્ધ લડ્યા. ભગવાન કૃષ્ણ હારી ગયા અને નદીમાં પડ્યા. વિજયાનંદ તેમની પાછળ ગયા, જ્યાં ભગવાન કૃષ્ણએ તેમનો સાચો સ્વભાવ પ્રગટ કર્યો. વિજયાનંદે ક્ષમા માંગી. ભગવાન કૃષ્ણએ તેમના પર દયા કરી અને તેમને એક વરદાન સાથે સાંત્વના આપી કે તેઓ ચાર હજાર બસો વર્ષ પછી કળિયુગમાં ફરીથી ગુજરાતમાં વિજાનંદ બોડાણા તરીકે એક ક્ષત્રિયના ઘરે જન્મ લેશે અને તેમની હાલની પત્ની સુધા ફરીથી તેમની પત્ની બનશે, જેને ગંગાબાઈ કહેવામાં આવે છે, જ્યારે તેઓ તેમને એક ઝલક દર્શન આપશે અને તેમને મુક્તિ, મોક્ષ આપીને રાહત આપશે. તેથી દંતકથા મુજબ વિજાનંદ બોડાણા ડાકોરના રાજપૂત ભગવાન કૃષ્ણના કટ્ટર ભક્ત બને છે. તે તુલસીના છોડ તુલસી ને તેની હથેળી પર માટીના વાસણમાં ઉગાડવા દેતા અને દર છ મહિને તુલસીના પાન વડે ભગવાન કૃષ્ણની પૂજા કરવા દ્વારિકા જતા. તેમને બોતેર વર્ષના થયા ત્યાં સુધી સતત, નિરંતર અને અથાકપણે આ કર્યું. ત્યારબાદ તેમને આ ધાર્મિક વિધિને અનુસરવાનું વધુને વધુ મુશ્કેલ લાગવા લાગ્યું.
તેમની દુર્દશા જોઈને ભગવાન કૃષ્ણએ તેમને કહ્યું કે દ્વારિકાની તેમની આગામી મુલાકાત વખતે તેમણે તેમની સાથે બળદગાડું લાવવું જોઈએ અને ભગવાન કૃષ્ણ તેમની સાથે ડાકોર જશે, કારણ કે તેઓ તેમની ભક્તિથી અત્યંત પ્રસન્ન થયા હતા. તે મુજબ બોડાણા બળદગાડા સાથે દ્વારિકા ગયા. દ્વારિકાના વંશપરંપરાગત પૂજારીઓ, ગુગલી બ્રાહ્મણો એ તેને પૂછ્યું કે તે પોતાની સાથે ગાડું કેમ લાવ્યા છે? જેના પર બોડાણાએ જવાબ આપ્યો કે તેણે ભગવાન કૃષ્ણને છીનવી લેવા માટે આવું કર્યું હતું. રેમશકલ કાર્ટ તરફ જોતાં તેઓએ તેના પર વિશ્વાસ ન કર્યો, પરંતુ તેમ છતાં દ્વારિકા મંદિરના ગર્ભગૃહને રાત માટે તાળું મારીને સીલ કરી દીધું. મધ્યરાત્રિએ ભગવાન કૃષ્ણએ બધા દરવાજા તોડી નાખ્યા, બોડાણાને જગાડ્યો અને તેને ડાકોર લઈ જવા કહ્યું. થોડા સમય પછી ભગવાન કૃષ્ણએ બોડાણાને બળદગાડામાં આરામ કરવા માટે બોલાવ્યા અને ડાકોરની નજીક પહોંચે ત્યાં સુધી ગાડી જાતે ચલાવી. અહીં ડાકોર નડિયાદ રોડ પર બિલેશ્વર મહાદેવ પાસે તેઓએ લીમડાના ઝાડની ડાળીને અટકીને થોડો સમય આરામ કર્યો. તેણે બોડાણાને જગાડ્યો અને તેને સંભાળી લેવા કહ્યું. તે દિવસથી આ લીમડાના ઝાડની એક મીઠી ડાળી જોવા મળે છે, જો કે બાકીની શાખાઓ કડવી છે અને તે એક જાણીતા ગુજરાતી ગીત ભજનનો વિષય બનાવે છે. દ્વારિકામાં ગુગલી બ્રાહ્મણોએ બોડાણાનો પીછો કર્યો અને પીછો કરીને ડાકોર આવ્યા. બોડાણા ગભરાઈ ગયા, પરંતુ ભગવાન કૃષ્ણે તેને ગોમતી કુંડમાં દેવતાની મૂર્તિ છુપાવીને ગુગલીઓને મળવા કહ્યું. તે મુજબ બોડાણાએ મૂર્તિ છુપાવી અને ગુગલીઓને શાંત કરવા માટે દહીંના વાસણ સાથે મળવા ગયા. તેઓ ગુસ્સે થયા અને તેમાંથી એકે તેના પર ભાલો ફેંક્યો. તે નીચે પડી ગયો હતો. જ્યારે બોડાણાને ભાલા વડે ઈજા પહોંચાડી હતી, તે ગોમતી કુંડમાં છુપાયેલી દેવતાની છબીને પણ ઈજા પહોંચાડી હતી અને ભગવાન કૃષ્ણ રણછોડરાયજીના રક્તથી પાણી લાલ થઈ ગયું હતું. કહેવાય છે કે આજે પણ ગોમતી કુંડની ધરતી જ્યાં મૂર્તિ છે તે લાલ છે, જ્યારે બાકીની કુંડ ભૂરા માટીની છે. ગોમતી કુંડની મધ્યમાં જ્યાં ભગવાન કૃષ્ણ છુપાયેલા હતા તેની ઉપર ભગવાનના પગના ચિહ્નો ધરાવતું એક નાનું મંદિર બાંધવામાં આવ્યું છે અને આ મંદિર એક પુલ દ્વારા ગોમતી કુંડના કાંઠા સાથે જોડાયેલું છે. બોડાણાના મૃત્યુથી પણ ગુગલીઓ શાંત થયા ન હતા. ભગવાન કૃષ્ણને દ્વારિકા પાછા ફરવાની વિનંતી કરીને તેઓ ગોમતી કુંડના કિનારે બેઠા અને ભૂખ હડતાળ પર ઉતર્યા. અંતે ભગવાન રણછોડરાયજી કૃષ્ણ એ બોડાણાની પત્ની ગંગાબાઈને તેમના વજન જેટલું સોનું આપવા અને ગુગલીઓને દ્વારિકા પાછા ફરવાનું કહ્યું. ગરીબ મહિલા બોડાણાની વિધવા એક ગરીબ હતી અને તેને તેમ કરવું પોસાય તેમ ન હતું. એક ચમત્કારથી મૂર્તિ સોનાની નાકની વીંટી એક પાવાલ એટલે કે અડધું ગ્રામ વજન જેવી હળવી બની ગઈ, જે બોડાણાની વિધવા ગંગાબાઈ પાસે હતી.
ગુગલીઓ નિરાશ થયા, પરંતુ ભગવાને દયાળુપણે નિર્દેશ કર્યો કે તેઓને છ મહિના પછી દ્વારિકા ખાતે સેવાધન વાવ પગલા સાથે માંગ મૂર્તિની ચોક્કસ પ્રતિકૃતિ મળશે. અધીર ગુગલીઓએ તેઓને કહેવામાં આવ્યું હતું તેના કરતાં થોડો સમય વહેલો મૂર્તિની શોધ કરી અને પરિણામે એક મૂર્તિ મળી જે મૂળ જેવી જ હોવા છતાં નાની હતી. ડાકોરના યાત્રાળુઓ હજુ પણ દંતકથા સાથે સંકળાયેલા હોવાનું જણાવવામાં આવેલા સ્થળોની મુલાકાત લે છે, જ્યાં લીમડાના ઝાડની ડાળી નીચે ડંકપુર આવતાં ભગવાને આરામ કર્યો હતો તે પછી મીઠી થઈ ગઈ, જ્યાં ગોમતી કુંડમાં મૂર્તિ છુપાયેલી હતી, જ્યાં બોડાણાએ સ્થાપિત કરેલી મૂળ મૂર્તિનું વજન કરવા માટે બેલેન્સ સેટ કરવામાં આવ્યું હતું. શ્રી ગોપાલ જગન્નાથ તાંબવેકરે પેશવા અને ગાયકવાડોનો સંપર્ક કર્યો અને તેમને રાજ્ય તરફથી દેવતાના ખર્ચ માટે જાળવણી, પૂજા, પૂજા, સમૃદ્ધિ, નૈવેદ્ય અને સેવાઓ અને વિધિ વગેરે માટે જમીનો આપવા વિનંતી કરી. ત્યારપછી પૂનાના પેશવા માધવરાવ બલ્લાલ પ્રધાને તાલુકા થાસરા, જિલ્લા કૈરાના ડાકોર આખા ગામને અને બરોડાના દામાજી ગાયકવાડના પુત્ર સયાજીરાવ ગાયકવાડને ઇનામ ઇનામ તરીકે ઓફર કરાયેલ ગામ કંજરી, પ્રાંત મધુડાને અનુદાન આપ્યું. તે સમયે એટલે કે સત્તરસો ઓગણસિત્તેર એ ડી કૈરા જિલ્લાનો અડધો ભાગ પૂનાના પેશવાઓ પાસે હતો અને અડધો બરોડાના ગાયકવાડો પાસે હતો. હાલમાં કંજરી ગામ કૈરા જિલ્લાના નડિયાદ તાલુકામાં આવેલું છે. ડાકોર અને કંજરીના બે આખા ગામો ઇનામમાં શ્રી ગોપાલ જગન્નાથ તાંબવેકરને વારસાગત રીતે દેવતા શ્રી રણછોડરાયજીની સેવા માટે આપવામાં આવ્યા હતા. આ બંને ગામો ડાકોર સંસ્થાન તરીકે ઓળખાય છે. સંસ્થાન યોજના વર્ષ અઢારસો ઓગણએંસીમાં દેવતા શ્રી રણછોડરાયજી અને દેવી લક્ષ્મીજીના જરૂરી, આવશ્યક અને સમગ્ર ખર્ચ, સેવાઓ અને વિધિઓ માટે બનાવવામાં આવી હતી, જે ફક્ત ડાકોર અને કંજરીના બે ગામોની આવકની નિશ્ચિત આવકમાંથી પ્રાપ્ત થતી હતી અને તે હતી. બાદમાં સાર્વજનિક ટ્રસ્ટ તરીકે નોંધાયેલ. તે શ્રી રણછોડરાયજી મહારાજનું મૂળ પાયો ટ્રસ્ટ છે. એક હજાર નવસો પાંચમી મંદિરનું સંચાલન મંદિર સમિતિ પાસે છે. પ્રિવી કાઉન્સિલના ઘનશ્યામભાઈ અનુસંધાનમાં ડાકોર મંદિર યોજનાને છેલ્લે ઓગણીસો સોળમાં પ્રિવી કાઉન્સિલ દ્વારા મંજૂર કરવામાં આવી હતી. ઓગણીસો બાવનમાં તે જાહેર ધાર્મિક ટ્રસ્ટ તરીકે નોંધાયેલું હતું. આમ ટેમ્પલ ટ્રસ્ટનું સંચાલન સરકાર દ્વારા કરવામાં આવતું નથી, પરંતુ ભગવાન કૃષ્ણના વૈષ્ણવ ભક્તોની બનેલી એક સમિતિ ડાકોર મંદિર યોજના હેઠળ નિર્ધારિત જોગવાઈઓ અનુસાર મેનેજરની દેખરેખ હેઠળ તેનો દૈનિક વહીવટ કરે છે.
સમિતિમાં વૈષ્ણવો તરફથી જિલ્લા અદાલતના ત્રણ નામાંકિતનો સમાવેશ થાય છે. તાંબવેકર પરિવારનો એક વારસાગત પ્રતિનિધિ અને એક સેવકો, પાદરીઓ માંથી. પૂજારીઓ બ્રાહ્મણોની ત્રણ પેટા જાતિના છે: તપોધન, ખેડાવલ અને શ્રીગોડ. હાલમાં આ પૂજારીઓના પરિવારોની સંખ્યા બસો બત્રીસ જેટલી છે. ટ્રસ્ટીની મુદત દર દસ વર્ષે સમાપ્ત થાય છે. મંદિર સમિતિ ગૌશાળાની પણ જાળવણી કરે છે. તેની તાકાત લગભગ બારસો ઢોર જેટલી છે. ગાયો વેચાતી નથી. તેઓ તેમના જીવનકાળ દરમિયાન જાળવવામાં આવે છે. જરૂરિયાતમંદ ગ્રામ પંચાયતોને સંવર્ધન હેતુ માટે બળદ મફત આપવામાં આવે છે. ગાયોના દૂધનો ઉપયોગ દેવતાના હેતુ માટે કરવામાં આવે છે અને વધારાના દૂધને દહીં માખણના દૂધમાં ફેરવીને નિકાલ કરવામાં આવે છે અને પૂર્ણિમાના દિવસોમાં નગરના રહેવાસીઓ અને વૈષ્ણવ મુલાકાતીઓ અને પદયાત્રીઓમાં વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. મંદિર સમિતિ ઈચ્છે છે કે મંદિરને તેની ઘીની દૈનિક જરૂરિયાતો માટે સ્વસહાયક બનાવવા, દેવતાઓને અર્પણ તરીકે ખાદ્ય સામગ્રી તૈયાર કરવામાં અને ગોવાળની શક્તિ છસોમી વધારીને લગભગ ચાર હજાર કરવાની યોજના તૈયાર કરી છે. આને ધ્યાનમાં રાખીને હાલમાં ટેમ્પલ કમિટીના નિકાલની અઢારસો એકરની ગૌચરની જમીન ઘટી જશે. તમામ જરૂરી સુવિધાઓ સાથેનું નવું ગૌશાળા સંકુલ બનાવવાનું પણ આયોજન છે. હાલના દરે અંદાજે રૂ. નેવું લાખ જેટલો ખર્ચ થશે. ભોગ, પ્રસાદ, નૈવેદ્ય અને સ્થાપના માટેના ખર્ચને બાદ કર્યા પછી કુલ વાર્ષિક આવકના ચોખ્ખા વધારામાંથી પચાસ ટકા પૂજારીઓના પરિવારોમાં વહેંચવામાં આવે છે અને બાકીના ટકા અનામત ભંડોળમાં વહન કરવામાં આવે છે. સ્થાયી મિલકતો, ટ્રસ્ટ ફંડ, ઘરેણાં, વાસણો અને દેવતાના વસ્ત્રો કેપિટલમાં લઈ જવામાં આવે છે. મંદિરની વાર્ષિક આવક એક કરોડ રૂપિયાથી વધુ છે અને ખર્ચ પણ તેટલી જ રકમ છે. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની માન્ય પેઢી દ્વારા હિસાબોનું વૈધાનિક રીતે ઓડિટ કરવામાં આવે છે અને ચેરિટી કમિશનર અને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં સબમિટ કરવામાં આવે છે. મંદિર સમિતિ તેના બે બહેન ટ્રસ્ટનું પણ સંચાલન કરે છે, એક શ્રી રણછોડરાયજી મહારાજ મંદિર ગૌશાળા ટ્રસ્ટ અને બે ઠાકોરપુરા ટ્રસ્ટ. શ્રી રણછોડરાયજી મહારાજ મંદિર ગૌશાળા ટ્રસ્ટ દ્વારા પ્રાપ્ત દાનને આવકવેરા કાયદાની કલમ એંસી જી હેઠળ મુક્તિ આપવામાં આવે છે. મિત્રો, જો તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારા આવા ગુજરાતી ભાષામાં અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમે અમારો નવો વિડીયો સૌથી પહેલા જોઈ શકો. આભાર, ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.